હિમાચલ પ્રદેશમાં ચોમાસાની શરૂઆત સાથે ભારે વરસાદ, વાદળ ફાટવા અને ભૂસ્ખલનથી ચારસો સાત પોઈન્ટ શૂન્ય બે કરોડનું નુકસાન થયું. એકવીસ લોકોના મોત થયા, ચોત્રીસ ગુમ થયા અને લોકોને સાવચેત રહેવા અપીલ કરાઈ. રાજ્યમાં વાદળ ફાટવાથી બસો પિસ્તાળીસ રસ્તાઓ, નવસો અઢાર વીજળી ટ્રાન્સફોર્મર અને છસો ત્યાસી પાણી પુરવઠા યોજનાઓને નુકસાન થયું. વહીવટીતંત્રે ત્રણસો સિત્તેર લોકોને બચાવ્યા, પરંતુ ઘરોને નુકસાન થવાથી રાહત કાર્ય મુશ્કેલ બન્યું. એનડીઆરએફ, એસડીઆરએફ અને વહીવટી ટીમો શિમલા, કુલ્લુ, ચંબા, મંડી અને કાંગડામાં રાહત બચાવ કામગીરી કરી રહી છે. આગામી ચોવીસ કલાકમાં પૂરની ચેતવણી અને આઠ જુલાઈ સુધી ભારે વરસાદની શક્યતા સાથે યલો એલર્ટ જારી થયું. અમરનાથ યાત્રા બમ બમ ભોલે અને ભારત માતાની જયના નારા સાથે જમ્મુથી શરૂ થઈ. ઉપરાજ્યપાલ મનોજ સિંહાએ પાંચ હજાર આઠસો બાણું શ્રદ્ધાળુઓના પહેલા જૂથને લીલી ઝંડી બતાવી રવાના કર્યું. યાત્રાળુઓનું રસ્તામાં ફૂલમાળાઓથી ભવ્ય સ્વાગત થયું. સાંજે બાલટાલ અને પહેલગામ પહોંચ્યા. શ્રદ્ધાળુઓમાં ભારે ઉત્સાહ હતો. કેટલાક ત્રિશૂલ અને શિવની વેશભૂષામાં જોવા મળ્યા. ઉપરાજ્યપાલે જણાવ્યું કે આ યાત્રા અત્યાર સુધીની સૌથી ઐતિહાસિક બનશે. આતંકી ઘટનાઓ છતાં ભક્તોનો ઉત્સાહ ઓછો થયો નથી. કડક સુરક્ષા વચ્ચે યાત્રા ચાલી રહી છે.